હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે ફરી તમારું અમારા ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. તો આજે આપણે જોઈશું કે dhoran છ અને વિષય છે વિજ્ઞાન એટલે કે science ને ચેપ્ટર છે સાતમું અને તેનું નામ છે ગતિ અને અંતરનું માપ. તો આમાં આપણે જોઈશું, અહીંયા ટોપિક્સ આપેલા છે કે કયા કયા ટોપિક્સ આમાં આવશે. એના પછી છે કે નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન છે કે પ્રાચીન સમયમાં માપન વિશે નોંધ લખો. તો કે પ્રાચીન સમયમાં માપન માટે વિશેની નોંધ લખવાની છે કે ત્યારે માપન માટે શું કરતા. તેનો જવાબ છે કે પ્રાચીન સમયમાં સામાન્ય રીતે માપનના જુદા જુદા એકમ તરીકે પગની લંબાઈ, આંગળીની જાડાઈ તથા પગલાંની લંબાઈનો ઉપયોગ થતો હતો. હડપ્પા સંસ્કૃતિમાં ભૌમિતિક આકારના બાંધકામ જોઈને તેઓ ચોક્કસ લંબાઈનું માપન કરતા હતા તેમ કહી શકાય. પ્રાચીન ઇજિપ્તના લોકો કોણીથી આંગળીઓના ટેરવા સુધીનું અંતર એટલે કે ક્યુબિટનો ઉપયોગ કરતા હતા, જેને વિશ્વના અન્ય દેશોમાં પણ માન્યતા પ્રાપ્ત હતી. આ પંજાથી લઈને કોણી સુધી એને શું કહેવાય? ક્યુબિટ. પ્રાચીન ભારતમાં ટૂંકું અંતર માપવા માટે આંગળી અથવા મુઠ્ઠીનો ઉપયોગ કરતા હતા. વળી રોમન પ્રજા પોતાના પગ અથવા અથવા પગલાઓ દ્વારા લંબાઈ માપતા હતા. લોકો એક ગજ કપડું ફેલા ફેલાયેલી ભુજના છેડાથી પોતાની હડપચી સુધી માપતા હતા. આ રીતે તેને આ બધા માપવાના પ્રકાર છે. બીજું છે, કોઈ પણ વસ્તુની લંબાઈનું માપન કરતી વખતે કોઈ ભૂલ થઈ શકે તે ભૂલ ન થાય તે માટે કઈ બાબત બાબતો ધ્યાનમાં રાખશો? તો જવાબ છે કે કોઈ પણ વસ્તુની લંબાઈનું માપન કરતી વખતે માપપટ્ટી વસ્તુને સીધી અડકેલી ન હોય તો ખોટું માપન આવે. આથી માપપટ્ટી વસ્તુને સીધી અડકેલી હોવી જોઈએ, એટલે કે સમાંતરે હોવી જોઈએ. જો વસ્તુનો એક છેડો શૂન્ય ઉપર ન હોય અને આ બાબતને ધ્યાનમાં ન લઈએ તો પણ માપ ખોટું મળે. આથી વસ્તુનો એક છેડો માપપટ્ટીના શૂન્ય પર હોવો જોઈએ. જો એક છેડો શૂન્યની જગ્યાએ એક પર રાખેલો હોય તો મળેલા માપમાંથી એક બાદ કરવો જોઈએ.
જો માપન કરતી વખતે આંખ, વસ્તુનો બીજો છેડો અને માપપટ્ટી અને સીધી રેખામાં ન હોય તો ખોટું માપ મળે. આથી સાચા માપ એક રેખામાં હોય ત્યારે વાંચન કરવું જોઈએ, જેથી સાચું માપ મળે. આમ વસ્તુનો છેડો માપપટ્ટીનો એક અને આંખ અત્રે સીધી રેખામાં અને ફૂટપટ્ટીને લંબ હોવા જોઈએ. ત્રીજો પ્રશ્ન છે કે તમે અંતર માપવા માટે સ્થિતિ સ્થાપક રબરથી બનેલી માપપટ્ટીનો ઉપયોગ શા માટે નથી કરતા? જો તમે કોઈ અંતરનું માપન આવી માપપટ્ટીથી કર્યું હોય ત્યારે તમને નડેલી સમસ્યાઓમાંથી કેટલીક સમસ્યાઓ અન્યને જણાવો. તો તેનો ઉત્તર છે કે સ્થિતિસ્થાપક રબર પટ્ટી વડે કોઈ અંતરનું માપ સાચું ન થઈ શકે તે માટેના કારણો. તો કે છે સ્થિતિસ્થાપક રબર પટ્ટીની લંબાઈ બદલાઈ શકે, પણ વસ્તુ ખેંચાતા લાંબી અને છોડાતા સંકોચાઈ સંકોચાઈ જાય છે. તેને વધુ પડતી ખેંચતા રબર પટ્ટીની લંબાઈ વધી જાય તેવું બને. એક જ વ્યક્તિ એક જ સ્થિતિસ્થાપક રબર પટ્ટી વાપરી અંતરનું માપન બે કે ત્રણ વાર કરે તો માપનમાં ફેરફાર થાય છે. અલગ અલગ વ્યક્તિ એક જ વસ્તુનું માપન એક જ સ્થિતિસ્થાપક રબર પટ્ટી વડે કરે તો દરેક માપન અલગ પડે છે. ટૂંકમાં સચોટ અને ચોકસાઈપૂર્વક માપન મેળવી શકાતું નથી. એના પછી ચોથો પ્રશ્ન છે કે વાંકા ચૂકા આકારની લંબાઈ કેવી રીતે માપશો? આ વાંકા ચૂકી લીટી, આ વળાંકવાળી લીટી છે અને એટલે કે વળાંકવાળો દોરો અને તેની આ લંબાઈ કઈ રીતના માપશો? તો તેનો ઉત્તર છે કે વાંકા ચૂકા આકારની લંબાઈ માપવા માટે દોરીનો ઉપયોગ કરીશું. દોરીને વાંકા ચૂકા આકાર સાથે ક્રમશઃ પ્રારંભમાં એક છેડો રાખી આગળ દબાવતા જતા આગળના બીજા છેડા સુધી પહોંચી દોરી આગળ નિશાન કરીશું. હવે દોરીના પ્રારંભિક છેડાથી અંતિમ સ્થાન સુધીની લંબાઈ મીટર પટ્ટી વડે માપતા વાંકા ચૂકા આકારની કુલ લંબાઈ મળશે. જે આકૃતિમાં દર્શાવ્યું છે તેમ આ વળાંકવાળી લીટી છે, આ દોરો છે, આ દોરાને એ પહેલો છેડો એ ઉપર રાખી આની ઉપર આખો દોરો રાખી બી સુધી આનો દોરો લઈ અને અહીંયા તે નિશાન કરી લેવાનું છે અને પછી આ જે દોરો છે તે સીધી રેખામાં રાખી તેને માપપટ્ટી માપપટ્ટી વડે તેની લંબાઈ માપી લેવાની છે, જેથી ખબર પડી જાય કે આ વળાંકવાળી લીટીની લંબાઈ કેટલી છે.
ગતિના પ્રકાર ઉદાહરણ આપીને સમજાવો. ગતિના ચાર પ્રકારો છે. સરળ રેખીય ગતિ એટલે કે સુરેખ ગતિ. તો કે પદાર્થની સીધી રેખામાં થતી ગતિને સરળ રેખીય ગતિ એટલે કે સુરેખ ગતિ કહે છે. દાખલા તરીકે બંદૂકમાંથી છૂટેલી ગોળીની ગતિ. બીજું છે વક્ર ગતિ, એટલે કે પદાર્થનો ગતિમાર્ગ વક્ર રેખા હોય છે. ઉડતું મચ્છર વાંકી ચૂકી દિશામાં ગતિ કરે છે. દાખલા તરીકે કીડી અને ઉડતા મચ્છરની ગતિ, એને શું કહેવાય? વક્ર ગતિ. ત્રીજું છે વર્તુળાકાર ગતિ. તો કે દોરી વડે બાંધેલા પથ્થરને હાથ વડે ગોળ ગોળ ફેરવતા તે વર્તુળ ગતિ કરે છે. એટલે કે પદાર્થ કોઈ એક બિંદુની અનુલક્ષીને પોતાનું સ્થાન બદલે ત્યારે વર્તુળાકાર ગતિ કરે છે. દાખલા તરીકે વીજળીના પંખાના પાંખિયાની ગતિને વર્તુળાકાર ગતિ કહી શકાય. ચોથું છે આવર્ત ગતિ. વસ્તુ એક નિશ્ચિત સમય અંતરાલ પછી પોતાની ગતિનું પુનરાવર્તન કરે તો તેને આવર્ત ગતિ કહે છે. દાખલા તરીકે લોલકની ગતિ. લોલકની ગતિ એટલે કે ઘડિયાળની નીચે જે વાગે તેને લોલકની ગતિ કહે છે. એવી જ રીતે આ હિંચકો અહીંયા આપેલો છે જે આગળ પાછળ થાય એટલે કે નિશ્ચિત આધારે પુનરાવર્તન કરતું રહે છે. આને કઈ ગતિ કહેવાય? તો કે આવર્ત ગતિ. એના પછી પ્રશ્ન બીજો, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે કે જમીન, પાણી તથા હવા પ્રત્યેક પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનોના પ્રત્યેકના બે બે ઉદાહરણો આપો. પહેલું ઉત્તર છે જમીન પર પરિવહન, પાણી પર પરિવહન અને હવામાં પરિવહન. આના બે બે ઉદાહરણો આપવાના છે. જમીન પર પરિવહનમાં બસ, ટ્રેન, મોટરબાઇક અને સાયકલ. પાણી પર પરિવહન હોડી, જહાજ. હવામાં પરિવહન વિમાન, હેલિકોપ્ટર અને સુપરસોનિક વિમાન. બીજું છે કોઈ વસ્તુની લંબાઈ કે પહોળાઈ માપવાની જરૂર પડતી હોય તેવા ચાર કિસ્સા લખો. નમૂનારૂપ ઉત્તર છે કે કપડામાંથી કપડાં સીવવા માટે, બારી, બારણા કે ફર્નિચર બનાવવા, ખેતરમાં વાવણી સમયે સિંચાઈ પદ્ધતિ માટે વાડ બનાવવા, રૂમના તળિયે લાદી બેસાડવા માટે વગેરે માટે વસ્તુની લંબાઈ કે પહોળાઈ માપવાની જરૂર પડે છે. ત્રીજો પ્રશ્ન છે કે માપન વિશે નોંધ લખો. માપનનો અર્થ અજ્ઞાત જથ્થાની કેટલાક જ્ઞાત જથ્થા સાથેની સરખામણી. માપનના પરિણામને બે ભાગમાં રજૂ કરી શકાય, સંખ્યા અને એકમ. આજકાલ ઉપયોગમાં લેવાતી માપન પ્રણાલી આંતરરાષ્ટ્રીય એકમ પ્રણાલી છે.
લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, ગતિ, સમય, અંતર વગેરેને આપણે માપી શકીએ છીએ. માપન કરવાથી આપણે આપણા કાર્યો સરળતાથી અને ચોક્કસપૂર્વક કરી શકીએ છીએ. ચોથો પ્રશ્ન છે કે લંબાઈના માપનનો સર્વસામાન્ય એકમ શા માટે જરૂરી બન્યો? તો કે પ્રાચીન સમયમાં સામાન્ય રીતે માપનના જુદા જુદા એકમ તરીકે પગની લંબાઈ, આંગળીની જાડાઈ તથા પગલાની લંબાઈનો ઉપયોગ થતો હતો. પરંતુ જુદા જુદા માણસોના પગની લંબાઈ, આંગળીની જાડાઈ તથા પગલાની લંબાઈ એક સમાન હોતી નથી. આમ જુદા જુદા માણસો એક જ વસ્તુની લંબાઈ માપે તો સમાન ન મળે ન પણ મળે. જો માપનનું સાધન અને એકમ નિશ્ચિત હોય તો એક જ વસ્તુની લંબાઈ કોઈ પણ વ્યક્તિ માપે તો પણ એક સમાન જ મળે. આથી લંબાઈના માપનનો સર્વસામાન્ય એકમ જરૂરી બન્યો. એના પછી છે પાંચમો પ્રશ્ન કે કોઈ વ્યક્તિની લંબાઈ એક પોઈન્ટ પાસઠ મીટર છે, તેને સેન્ટીમીટર તથા મિલીમીટરમાં દર્શાવો. તો કે એક પોઈન્ટ પાસઠ મીટર બરાબર તો કે એક પોઈન્ટ પાસઠ ગુણ્યા સો સેન્ટીમીટર બરાબર એકસો ને પાસઠ સેન્ટીમીટર. એક પોઈન્ટ પાસઠ મીટર બરાબર એક પોઈન્ટ પાસઠ સેન્ટીમીટર બરાબર એક એકસો પાસઠ ગુણ્યા દસ મિલીમીટર બરાબર એક હજાર છસો ને પચાસ મિલીમીટર. એના પછી છઠ્ઠો પ્રશ્ન છે કે લંબાઈના એકમો વિશે નોંધ લખો. તો કે લંબાઈ માપવાનો પ્રમાણભૂત એકમ મીટર છે. મીટરથી નાના એકમો સેન્ટીમીટર એટલે કે સેમી અને મિલીમીટર છે, જ્યારે લંબાઈનો મોટો એકમ કિલોમીટર છે. લંબાઈના એકમ વચ્ચેનો સંબંધ આ મુજબ છે. તો કે એક સેન્ટીમીટર બરાબર દસ મિલીમીટર અને એક મીટર બરાબર સો સેન્ટીમીટર, સો સેન્ટીમીટર બરાબર એક હજાર મિલીમીટર, એક કિલોમીટર બરાબર હજાર મીટર અને હજાર મીટર બરાબર એક લાખ સેન્ટીમીટર. આમ આપણે બધી માપન પ્રવૃત્તિઓમાં એક માત્રાનો ઉપયોગ કરીને પુનરાવર્તિત કરી શકીએ છીએ અને લંબાઈને એસઆઈ એકમમાં માપી શકીએ છીએ. તમારી માપપટ્ટી શૂન્ય અંક પાસેથી તૂટેલી હોય તો તે માપપટ્ટી વડે તમે પેન્સિલની લંબાઈ કઈ રીતે માપી શકો?
તો જવાબ છે કે માપપટ્ટીનો શૂન્ય અંક પાસેથી તૂટેલી છે, તો પેન્સિલની લંબાઈ માપતી વખતે તેનો એક છેડો એક અંક પર મૂકીશું અને તેનો બીજો છેડો માપપટ્ટીના જે અંક પાસે આવે તે અંક શોધીશું. હવે આ નોંધેલા એકમમાંથી એક અંક બાદ કરીશું, જેથી પેન્સિલની સાચી લંબાઈ શોધી શકાય. જે રીતના એ પ્રવૃત્તિમાં આપેલું છે કે અહીંયા જીરો અંકનો અંક પાસેથી અહીંયા સ્કેલ તૂટેલી છે, તો પેન્સિલનો છેડો ક્યાં રાખશું? એક ઉપર, અને અને જ્યાં આવે જ્યાં આવે તેમાંથી એક અંક મૂકી દેવાનો. એટલે કે પેન્સિલની લંબાઈ કેટલી આવી? તો કે તેર પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર. અહીંયા કેટલી આવી છે? ચૌદ પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર આવી છે, તો તેમાંથી એક બાદ કરતા કેટલી વધે? તેર પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર. એક કરતા વધુ પ્રકારની ગતિ દર્શાવતા બે ઉદાહરણો જણાવો. તો કે ફરતો ભમરડો ધરીની આસપાસ વર્તુળાકાર ગતિ કરે છે અને સાથે સાથે પોતાની જગ્યા પણ બદલે છે, એટલે કે તે ગતિ વક્ર ગતિ પણ કરે છે. ક્રિકેટની રમતમાં બોલરે ફેંકેલો દડો વર્તુળાકાર ગતિ ઉપરાંત સુરેખ ગતિ પણ કરે છે. સાયકલ ચાલતી હોય ત્યારે તેનું પૈડું વર્તુળાકાર ગતિ અને સરળ સરળ રેખીય ગતિ કરે છે. કોઈ પણ ગતિમાન સાયકલના પૈડા તથા સીલિંગ પંખાના પાંખિયાની ગતિમાં જોવા મળતી સમાનતા તથા ભિન્નતા લખો. તો જવાબ છે કે સાયકલના પૈડાની ગતિ અને સીલિંગ પંખાના પાંખિયાની ગતિ બંને વર્તુળાકાર ગતિ છે અને તેઓ ધરી પર પણ ફરે છે, જે બંનેમાં સમાનતા દર્શાવે છે. વળી સાયકલનું પૈડું જમીન પર અડકેલું છે, તેથી સાયકલનું પૈડું ફરવાથી સાયકલ જમીન પર આગળ વધે છે, જ્યારે સીલિંગ પંખામાં પાંખિયા હવામાં છે, તેથી પાંખિયા હવામાં ફરતા રહે છે અને સાયકલના પૈડાની જેમ આગળ વધતા નથી, જે ભિન્નતા દર્શાવે છે. ત્રીજું છે વૈજ્ઞાનિક કારણો આપીને સમજાવો. પહેલો છે કે વરાળ યંત્રની શોધ પછી વાહન વ્યવહાર ઝડપી બન્યો. તો કે વરાળ યંત્રની શોધથી ઉર્જાના સ્વરૂપોનું રૂપાંતર કરી એન્જિનની મદદથી ચાલતા વાહનોની શોધ થઈ શકી. વરાળ યંત્રની શોધથી એક નવા જ શક્તિ સ્ત્રોતનો સમાવેશ થયો. વરાળ યંત્ર દ્વારા ચાલતી ગાડીઓ અને માલગાડીઓના બનવાથી વાહન વ્યવહાર ઝડપી બન્યો.
એના પછી છે નીચેના પ્રશ્નોના એકથી બે વાક્યમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે કે એક જ પાટા પર ચાલતી ટ્રેનનું નામ જણાવો. તો કે મોનોરેલ. બીજું છે કે રાધાના ઘર તથા તેણીની શાળા વચ્ચેનું અંતર ત્રણ હજાર બસો ને પચાસ મીટર છે. આ અંતરને કિલોમીટરમાં દર્શાવો. તો તેનું છે કે એક હજાર મીટર બરાબર એક કિલોમીટર. આ એનું સૂત્ર છે કે હજાર મીટર બરાબર એક કિલોમીટર. તો મીટર કેટલા છે આપણે અહીંયા? ત્રણ હજાર બસો ને પચાસ મીટર. એને બરાબર ત્રણ હજાર બસો પચાસ મીટરને ભાંગ્યા હજાર, તો બરાબર ત્રણ પોઈન્ટ બસો પચાસ કિલોમીટર. ત્રીજું છે કે રોજિંદા જીવનમાં ઉપયોગી એવા માપનના સાધનોનું નામ આપો. તો કે રોજિંદા જીવનમાં ઉપયોગી એવા માપનના સાધનોના નામ માપપટ્ટી છે. કાપડનો વેપારી કાપડ માપવા માટે શાનો ઉપયોગ કરે છે? તો જવાબ છે કે કાપડનો વેપારી કાપડ માપવા માટે મીટર પટ્ટીનો ઉપયોગ કરે છે. ગૂંથણ કરવા માટેની સોયની લંબાઈ માપતા વખતે માપપટ્ટી પર જો તેના એક છેડાનું વાંચન ત્રણ પોઈન્ટ ઝીરો સેન્ટીમીટર છે તથા બીજા છેડાનું અંતર તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર છે, તો તે સોયની લંબાઈ કેટલી હશે? તો કે ગૂંથણની સોયની લંબાઈ બરાબર માપપટ્ટીનું અંતિમ વાંચન માઇનસ પ્રારંભિક વાંચન. આ તેનું સૂત્ર છે. તો એ પ્રમાણે છે કે તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર માઇનસ ત્રણ પોઈન્ટ ઝીરો સેન્ટીમીટર બરાબર ત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર. છઠ્ઠું છે કે વસ્તુ સ્થિતિ છે કે ગતિમાં છે તે કેવી રીતે નક્કી કરશો? તો કે જો વસ્તુ, પદાર્થ, વ્યક્તિ સમયની સાથે પોતાનું સ્થાન બદલે તો તે ગતિમાન ગતિમાં છે તેમ કહેવાય. વળી તે વસ્તુ, પદાર્થ, વ્યક્તિ સમયની સાથે પોતાનું સ્થાન ન બદલે તો તે સ્થિર છે તેમ કહી શકાય. સાતમું છે કે ઘડિયાળ સ્થિર છે પણ તેનો સેકન્ડ કાંટો સ્થિર નથી. આ વિધાન સમજાવો. તો કે ઘડિયાળ પોતે સમયની સાથે પોતાનું સ્થાન બદલતી નથી, માટે તે સ્થિર છે તેમ કહી શકાય. જ્યારે સેકન્ડ કાંટો સમયની સાથે પોતાનું સ્થાન બદલતો રહે છે, તેથી તે ગતિમાં છે તેમ કહી શકાય, એટલે કે તે સ્થિર નથી તેમ કહી શકાય.
ગતિ એટલે શું? તો કે જ્યારે કોઈ એક પદાર્થ બીજા પદાર્થની સાપેક્ષે સમય સાથે પોતાનું સ્થાન બદલે છે ત્યારે તે પદાર્થ બીજા પદાર્થની સાપેક્ષમાં ગતિ કરે છે તેમ કહેવાય. આવર્ત ગતિના બે ઉદાહરણો આપો. તો કે સિતારના તારની ગતિ, ઘડિયાળના લોલકની ગતિ, હિંચકાની ગતિ વગેરે આવર્ત ગતિના ઉદાહરણો છે, જેમાં વસ્તુ એક નિશ્ચિત સમયના અંતરાલ પછી પોતાની ગતિનું પુનરાવર્તન પામે છે. જમીન પર ગબડતો દડો કયા પ્રકારની ગતિ કરે છે? તો કે જમીન પર ગબડતો દડો પોતાની ધરી પર ફરતા ફરતા એટલે કે વર્તુળાકાર ગતિ કરે છે. આ ઉપરાંત તે પોતાનું સ્થાન બદલે છે એટલે કે સરળ રેખીય ગતિ પણ કરે છે. એના પછી છે માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે કે આપેલા સાધન સાધનોને પ્રાચીનથી અત્યાધુનિક પરિવહનના ક્રમમાં ગોઠવીને લખો. તો અહીંયા આધુનિક પરિવહન આપેલા છે તેને આપણે ક્રમમાં ગોઠવવાનું છે. તો પહેલા બળદગાડું, એના પછી સાયકલ, પછી આગબોટ, એના પછી બસ, પછી ઇલેક્ટ્રિક ટ્રેન અને એના પછી આવ્યું સુપર સૈનિક વિમાન. નીચે આપેલા લંબાઈના મૂલ્યોને ચડતા ક્રમમાં ગોઠવો. ચડતા ક્રમમાં ગોઠવતા અહીંયા આપેલું છે મૂલ્યાંકન લંબાઈનું, તેના પર ચડતા ક્રમમાં ગોઠવશું તો પહેલા આવશે મિલીમીટર, પછી સેન્ટીમીટર, પછી એક મીટર અને પછી એક કિલોમીટર. આપેલ ગતિનું વર્ગીકરણ કરો. અહીંયા કૌંસમાં આપેલું છે બધાય, તેને આપણે સુરેખ ગતિ, વર્તુળાકાર ગતિ અને આવર્ત ગતિમાં પરિવર વર્ગીકરણ કરવાનું છે. તો આપણે પહેલા અહીંયા કૌંસમાં આપેલા છે તેમાંથી સુરેખ ગતિમાં ક્યાં ક્યાં આવશે તે જોઈશું. તો કે ધનુષમાંથી છૂટેલા તીરની ગતિ, બીજું છે નળમાંથી ટપકતા પાણીના ટીપાની ગતિ, આ બંને સુરેખ ગતિમાં આવશે. એના પછી છે વર્તુળાકાર ગતિમાં તો કે ઘડિયાળના કાંટાની ગતિ, સાયકલના પૈડાની ગતિ અને ચકડોળમાં બેઠેલા બાળકની ગતિ, એ બધાય વર્તુળાકાર ગતિમાં આવશે. એના પછી છે આવર્ત ગતિમાં તો કે લોલકની ગતિ, ચીંચવામાં બેઠેલા બાળકોની ગતિ અને પવનથી ડોલતી ઘંટડીની ગતિ, આ બધું કેમાં આવશે? તો કે આવર્તની ગતિ.
એના પછી છે નીચેના પ્રશ્નોના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. નીચે નીચેના પૈકી કઈ વીસમી સદીની શોધ નથી? તો કે માલગાડી. હેતુલ ચંદ્ર ઉપર જઈ પાછો આવવા માંગે છે તો તેણે કયું સાધન વાપરવું જોઈએ? તો કે અવકાશયાન. લોકો એક ખાલી જગ્યા કપડું ફેલાયેલી ભૂમિના છેડાથી પોતાની હડપચી સુધી માપતા હતા, તો કે ગજ. ખાલી જગ્યાના લોકોએ માપનની મેટ્રિક પદ્ધતિ વિકસાવી હતી, તો કે ફ્રેન્ચ. લંબાઈનો એસઆઈ એકમ કયો છે? તો કે મીટર. એક સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મિલી મિલીમીટર, તો કે એક સેન્ટીમીટર બરાબર દસ મિલીમીટર. આપેલ એકમોમાંથી લંબાઈનો સૌથી નાનો એકમ જણાવો, તો કે મિલીમીટર. એક ખાલી જગ્યા બરાબર હજાર મીટર, તો કે એક કિલોમીટર બરાબર હજાર મીટર. નીચેના પૈકી કયો એકમ લંબાઈ માપવાનો સાચો એકમ નથી? તો કે હાથ. એક મીટર બરાબર ખાલી જગ્યા મિલીમીટર, તો કે એક મીટર બરાબર હજાર મિલીમીટર. ત્રણસો ને પચાસ સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મીટર, તો કે સાતસો ને પચાસ સેન્ટીમીટર બરાબર સાત પોઈન્ટ પચાસ મીટર. દિલ્હી અને દુબઈ વચ્ચેનું અંતર માપવા માટેનો વ્યવહારિક એકમ ખાલી જગ્યા છે, તો કે કિલોમીટર. ફૂટપટ્ટીની મદદથી નીચેનામાંથી નીચેનામાંથી શાનું માપન થઈ શકે છે? તો કે પેન્સિલની લંબાઈ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ચાર લાકડીના ટુકડા એ, બી, સી અને ડી ને પંદર સેન્ટીમીટર લંબાઈવાળી માપ પટ્ટી પર મૂકેલ છે. આમાંથી કયો ટુકડો ત્રણ પોઈન્ટ ચાર સેન્ટીમીટર લંબાઈનો છે? તો તેનો જવાબ છે બી. આ જે છે તે પંદર પંદર સેન્ટીમીટર લંબાઈવાળા લંબાઈવાળો લાકડીનો ટુકડો છે. વક્રરેખા માપવા માટે શેનો ઉપયોગ કરશો? તો કે દોરો. નીચેના પૈકી કયો પદાર્થ ગતિમાં હોય છે? તો કે ઘડિયાળનો સેકન્ડ કાંટો. ખાલી જગ્યા ગતિમાં કોઈ વસ્તુ એવા પ્રકારની ગતિ કરે છે કે એ વસ્તુનું કોઈ નિયત બિંદુથી અંતર સમાન રહે, તો કે વર્તુળાકાર.
પહેલી સીધા રોડ પર બિંદુ એ થી બિંદુ સી સુધી જાય છે. તેણીને એ બી અંતર કાપવા વીસ મીટર લાગે છે અને બીસી અંતર માપવા ત્રીસ મીટર લાગે છે અને તે પાછી ફરે છે અને સી બી સુધીનું અંતર ત્રીસ મીટરમાં અને બાકીનું પ્રારંભિક બિંદુ સુધીનું અંતર વીસ મિનિટમાં કાપે છે. તેણે આ જ રોડ પર આવા પાંચ ફેરા મારે મારે છે. આથી પહેલી ખાલી જગ્યા ગતિ કરે છે, તો કે રેખીય અને આવર્ત બંને. યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. પ્રાચીન સમયમાં જળ માર્ગ માર્ગોમાં અવર જવર માટે ખાલી જગ્યાનો ઉપયોગ કરવામાં આવતો હતો, તો કે હોડી. ખાલી જગ્યાની શોધ બાદ વાહન વ્યવહારની પ્રણાલીમાં અત્યંત મહત્વપૂર્ણ પરિવર્તન આવ્યા, તો કે પૈડા. શરૂઆતમાં બળદગાડાના પૈડા ખાલી જગ્યાના બનેલા હતા, તો કે લાકડા. અવાજની ઝડપ કરતાં વધુ ઝડપે ઉડતા વિમાનને ખાલી જગ્યા કહે છે, તો કે સુપરસોનિક વિમાન. કોણીથી આંગળીઓને છેડા સુધીના અંતરને ખાલી જગ્યા કહે છે, તો કે ક્યુબિટ. રોમન પંજા ખાલી જગ્યા દ્વારા લંબાઈ માપતા હતા, તો કે પગલાઓ. ફ્રેન્ચ માપન માટેની ચોક્કસ રીત બનાવી જેને ખાલી જગ્યા કહે છે, તો કે મેટ્રિક પદ્ધતિ. એક મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર હોય છે, તો કે સો. એક મીટર બરાબર ખાલી જગ્યા કિલોમીટર, તો કે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક. પાંચ કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર હોય છે, તો કે પાંચ કિલોમીટર બરાબર પાંચ હજાર મીટર. કોઈ પણ બે શહેરો વચ્ચેનું અંતર માપવા માટેનો વ્યવહારિક એકમ ખાલી જગ્યા છે, તો કે કિલોમીટર. માપપટ્ટીની લંબાઈ ખાલી જગ્યા એકમમાં મપાય છે, તો કે મિલીમીટર. લંબાઈ માપવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ કરે છે, તો કે મીટર પટ્ટી. વૃક્ષની જાડાઈ માપવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, તો કે માપન પટ્ટી. કંપાસ બોક્સમાં રહેલ માપપટ્ટીની લંબાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર હોય છે, તો કે પંદર. ઝાડ પરથી ફળનું પડવું એ ખાલી જગ્યા પ્રકારની ગતિ છે, તો કે સુરેખ. સિતારના તારની ગતિ ખાલી જગ્યા હોય છે, તો કે આવર્ત ગતિ. કોઈ સિલાઈ મશીનમાં સોયની સોયની ગતિ ખાલી જગ્યા પ્રકારની હોય છે, તો કે આવર્ત ગતિ. ચકડોળમાં બેઠેલી છોકરીની ગતિ ખાલી જગ્યા હોય છે, તો કે વર્તુળાકાર. હિંચકા પર કોઈ બાળકની ગતિ ખાલી જગ્યા હોય છે, તો કે આવર્ત ગતિ. કોઈ સાયકલના પૈડાની ગતિ ખાલી જગ્યા હોય છે, તો કે વર્તુળાકાર. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે સાચા કે ખોટાની નિશાની કરીને જણાવો. પહેલું છે કે પૈડાથી ચાલતા વાહનોને ખેંચવા માટે પ્રાણીઓનો ઉપયોગ કરવામાં આવતો હતો, તો કે સાચું.
વરાળ યંત્રની શોધ પછી વાહન વ્યવહારના ઝડપી સાધનોનો વિકાસ થયો, તો કે સાચું. બે સ્થાન વચ્ચેનું અંતર હંમેશા નાનું જ હોય છે, તો કે ખોટું. એક વર્ગના બધા જ વિદ્યાર્થીઓ પોતાના પગલા વડે વર્ગખંડની લંબાઈ માપે તો લંબાઈ એક સમાન મળશે, તો કે ખોટું. વેત અથવા પગલા વડે માપેલી લંબાઈ દ્વારા ચોક્કસ માપ મળે છે, તો કે ખોટું. પ્રાચીન સમયમાં લંબાઈના એકમ સ્વરૂપે વપરાતા ફૂટની લંબાઈ બધે સરખી હતી, તો કે ખોટું. આકાશમાં ઉડતું પક્ષી ગતિમાં નથી, તો કે ખોટું. પાણીમાં તરતી માછલી ગતિ કરે છે, તો કે સાચું. સિલાઈ મશીન સ્થિર હોય છે, તો કે સાચું. સ્કૂટરના પૈડાની ગતિ એ વર્તુળાકાર ગતિ છે, તો કે સાચું. ઉડતો પતંગ હંમેશા વર્તુળાકાર ગતિ કરે છે, તો કે ખોટું. આ જ રીતે તમને અમારી ચેનલમાં તમને તમને સ્ટડીને લગતા અવનવા વીડિયો સૌપ્રથમ મેળવવા માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.